અમરેલીમાં ડોર ટુ ડોર સંપર્ક દરમિયાન ભાજપના સહકારી આગેવાન દિલીપ સંઘાણી અને કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની મુલાકાત થઈ અને આ સમયે જેનીબેન ઠુમ્મરે વડીલ સમાન દિલીપભાઈ સંઘાણીને પગે લાગી અને તેમના આશીર્વાદ લીધા. આવતીકાલે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે. તમામ ઉમેદવારો છે તે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને આ વચ્ચે કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર દિલીપભાઈને મળ્યા અને તેઓએ દિલીપભાઈના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા. જેનીબેન ઠુમ્મર કે અમરેલી લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર છે, જેઓએ દિલીપભાઈની સાથે મુલાકાત કરી હતી, તેઓના ચરણ સ્પર્શ કરી અને તેઓ જીતે તેવી તેમની પાસે આશીર્વાદની કામના કરી હતી. તો આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે ત્યારે તમામ જે ઉમેદવારો છે, કાર્યકર્તાઓ છે, જે તે પક્ષના તે લાગી ગયા છે તમામ તૈયારીઓમાં અને ત્યારે આ દ્રશ્યો જેનીબેન ઠુમ્મર કે જેઓ દિલીપભાઈ સંઘાણીને મળ્યા, તેઓની સાથે વાર્તાલાપ કર્યો, ત્યારબાદ તેઓના ચરણ સ્પર્શ કર્યા.